હેલો ફ્રેન્ડ્સ, good morning. સ્વાગત છે એક મસ્ત મજાના vlogમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો હું રોજ સવારે અડધી કલાક તો વહેલા ફ્રી થઈ જ જાઉં છું. મતલબ કે 8-9 વાગ્યાનું ટ્યુશન હોય તો એ પહેલાં 8:30 વાગે કે 8:15 વાગે અરાઉન્ડ હું ફ્રી થઈ ગઈ હોય છું. તો આજે તો ફ્રી થવું પડે એમ જ હતું, કેમ કે આજે હતું શ્રાદ્ધ. ભાદરવા મહિનામાં બધાના ઘરે અત્યારે શ્રાદ્ધ ચાલતા હોય છે, દાદાના, દાદીના અને એ રીતે બધાના. તો આજે અમારા ઘરે પણ અમારા ગઈઢા દાદાનું શ્રાદ્ધ હતું. તો શ્રાદ્ધમાં આજે પ્રોગ્રામ હતો, ફઈને ને ફુવાને ને એમને જમવાનું કહેવાનું હતું, એટલે એ લોકો પણ આવવાના હતા. બટેકાનું શાક ગઈકાલે ખાધું હતું, એટલા માટે કીધું ચલો ચણાનું શાક ને રોટલી ને એવું આપણે બનાવશું. તો એ બાફવા માટે મૂકી દીધા અને જ્યાં સુધી એ બફાય ત્યાં સુધીમાં આપણે ટ્યુશન થઈ જાય. તો ટ્યુશનમાં અત્યારે ચાલે છે રિવિઝન. તો રિવિઝન તો જેમ અભ્યાસક્રમ પતે એમ થોડુંક રિવિઝન કરાવ્યું અને ત્યારબાદ અત્યારે એસાઇનમેન્ટ આવી ગયા છે. હવે એસાઇનમેન્ટ એ બધા સ્કૂલોની અંદર અલગ અલગ રીત હોય છે બધાને કરાવવાની. કોઈ સ્કૂલની અંદર સ્વાધ્યાય પોથી હોય છે તો એની અંદરથી બધું કમ્પ્લીટ એક્ઝામની અંદર પૂછાતું હોય છે. કોઈ સ્કૂલની અંદર સ્કૂલમાં જ એસાઇનમેન્ટ બનાવીને આપે છે, ઝેરોક્સ કરાવીને આપે છે અથવા તો રિવિઝન લખાવે છે. અને કોઈ સ્કૂલની અંદર તો જે રેગ્યુલર બાર એસાઇનમેન્ટ મળે છે એ જ યુઝ કરતા હોય છે. તો બધું નાના ધોરણની અંદર તો 100% એસાઇનમેન્ટમાંથી જ આવે છે. જેમ 6, 7, 8 એમ ધોરણ વધતા જાય એમ એસાઇનમેન્ટ બહારનું પણ પૂછાતું હોય છે. તો હું જ્યાં સુધી ભણી હતી ને ત્યાં સુધી અમારે લોકોને તો કોઈ પ્રકારના એસાઇનમેન્ટ આવતા નહીં, મતલબ આવતા પણ હું જે સ્કૂલમાં ભણતી ને એ સ્કૂલની અંદર એસાઇનમેન્ટ અલાઉડ નહોતું, એટલે જે હતું એ બધું સ્વાધ્યાય પોથીમાંથી જ કવર કરવાનું હતું. અને મને છે ને ગાલા જે કંપની છે ને એ ગાલા નવનીતવાળાનું સ્વાધ્યાય પોથી ને એસાઇનમેન્ટ ને બધું એનું મને વધારે પસંદ આવે છે. તો આ રીતે ભાઈ છોકરાઓને આપણે કરાવવાનું શરૂઆત થઈ ગઈ હતી અને અત્યારે ફૂલ એક્ઝામની તૈયારી ફૂલ ચાલુ છે અને હવે 20 દિવસ છેલ્લા રહ્યા છે કે જેમાં આપણે તૈયારી કરાવવાની છે. ટ્યુશન 9થી 10 કમ્પ્લીટ કરી રહ્યા અને ત્યાં જ અત્યારે આપણે રસોઈનો સમય થઈ ગયો હતો. તો મેં કીધું પહેલાં ચલો આપણે પાણીની બોટલને એવું ભરી લઈએ, કેમ કે મહેમાન આવવાના હોય, કોઈ પણ ઘરે આવતું હોય તો પાણીનો ઉપાડ વધારે થાય. હવે આપણે કહીએ ચોમાસું છે પણ ચોમાસા જેવું અત્યારે કાંઈ લાગતું નથી, એટલા માટે આપણે એ પહેલાં પાણીની સગવડ, ઠંડા પાણીની સગવડ પહેલાં કરવી પડે છે. તો પાણીની બધી જ બોટલ ભરાઈ ગઈ અને મમ્મી અત્યારે ફૂલ તૈયારી કરે છે કે કંઈ પણ લેવા જવું હોય, લાવવું હોય જ્યાં એ બધી. અને એને ધવલ ગયા હતા કંઈક પાત્રાને એવું લેવા ગયા હતા. બસ આ જ રીતે મારી રસોઈ બનાવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. ઘરે મહેમાન આવતા હોય એટલે એ પહેલાં આપણી બધી જ રસોઈ થઈ જાય એવો આપણો ટાર્ગેટ મેં રાખ્યો હોય છે. જોકે બધાના ઘરે આવું જ કંઈક હોય છે. તો પહેલાં તો ગ્રેવી કરવાની હતી. તો આજની ગ્રેવી છે ને થવાની હતી જૈન ગ્રેવી. જૈન ગ્રેવી મતલબ લસણ ડુંગળી વગર. હવે નથી ખાતા કે ખાતા કે એવું કંઈ છે નહીં કે આજે છે ને ફ્રૂટ સલાડ બનાવ્યો છે. તો ફ્રૂટ અને દૂધ એ બંને સાથે લસણ ડુંગળી ન ખવાય એમ કહે, હવે બીજી કોઈ આડઅસર શરીરમાં થાય અત્યારે આ ભાદરવા મહિનામાં, તો એના કરતાં બેટર છે કે અત્યારે આપણે લસણ ડુંગળી નહીં ખાઈએ અને એની સાથે સાથે આપણે જૈન જે શાક છે એની ગ્રેવી બનાવશું. તો એની અંદર બસ બીજું કાંઈ આપણે ગ્રેવીમાં વધારાનું એડ નથી કરવું. તો એની અંદર મરચાં, તો તીખા 2-3 મરચાં, ટમેટાં અને આદું, બસ આ ત્રણ વસ્તુની જ સરસ એવી આપણે ગ્રેવી બનાવી નાખશું અને એનો આપણે વઘાર કરવાનું છે. તો આ રીતે મારી તૈયારી થઈ ગઈ છે અને ફ્રૂટ સલાડ માટેની તૈયારી મેં રાતે જ કરી લીધી હતી. તો ગઈકાલે રાતે જ 10 વાગે દૂધ લઈ આવી અને પછી ગરમ દૂધ કરીને ફ્રીજમાં મૂકી દીધું હતું અને સવારમાં ઉઠીને જોયું તો એકદમ સરસ ઠંડુ થઈ ગયું હતું. ફ્રૂટ સલાડ જેટલું ઠંડુ એટલું વધારે. હું જ્યાં સુધીમાં રસોઈ બનાવું છું ને ત્યાં સુધીમાં મમ્મી કે હું જાઉં છું બહાર, એટલે મતલબ બધું થોડી ઘણી વસ્તુ લેવા, જેમ કે પેકેટ લાવવાના હતા. તો આજે છોકરાઓને ભાઈ થોડો ઘણો નાસ્તો ને એવું વેચવાનું હતું, તો એના માટે વેફરના પેકેટ્સ અને બીજું લાવવાનું હતું પાતરા. તો મહેમાન આવે છે તો ક્યારેક આપણને પણ મોકો મળી જાય પાતરાને એવું ખાવાનું, તો એ પાતરા લેવા માટે, એ બંને વસ્તુ લેવા માટે ગયા હતા. તો ચાલો ફટાફટ આપણે હવે કરી દઈએ ગ્રેવી. તો નાનું મિક્સર તો મેં ઓલરેડી નીચે ઉતારી લીધું છે અને ગ્રેવી જ્યારે પણ કરવાની હોય ને ત્યારે હું આમ નાનું જે મિક્સર છે હમણાં લાયા છીએ એનો જ યુઝ કરું છું મોસ્ટ ઓફ. અને કોઈ પણ પ્રકારનું કંઈ દળવાનું હોય કે જાડું એવું ક્રશ કરવાનું હોય તો જ આપણે મોટા મિક્સરનો યુઝ કરવાનો હોય છે. તો ગ્રેવી જ્યાં સુધીમાં ફટાફટ તૈયાર થઈ જાય જોઈએ. તો પહેલાં છે ને હું ગ્રેવીની અંદર કોઈ પણ પ્રકારનું પાણી એડ નથી કરતી, જેટલું ક્રશ થાય એટલું એમનેમ જ ક્રશ કરવાનું અને પછી આપણે એની અંદર થોડુંક અડધો ગ્લાસ જેટલું પાણી, થોડું એવું પહેલાં પાણી નાખવાનું, એમ એક બે વખત પાણી એડ કરતું જવાનું, ક્રશ કરતું જવાનું, જેથી ગ્રેવી એકદમ સરસ રીતે બની જાય છે. શાકનો વઘાર કરવા માટે મેં એક કઢાઈ લીધી. કઢાઈની અંદર તેલ એડ કરીને એની અંદર હિંગ અને જીરુંનો વઘાર કરીને શાકની જે ગ્રેવી હતી એ ગ્રેવી આપણે અહીંયા એડ કરી દીધી છે. તો ગ્રેવી બનાવવા મેં છે ને હું એક વસ્તુ તમને કહેતા ભૂલી ગઈ, કેમ કે હું કોઈ પણ પ્રકારનું કઠોળની જ્યારે ગ્રેવીવાળું શાક બનાવતી હોય ત્યારે એની અંદર નાનું એવું બટેકું, બાફેલું બટેકું એડ કરું છું. જે મેં કઠોળ બાફતા હોય ત્યારે એની સાથે સાથે બાફવા માટે મૂકી દીધું હોય છે. તો અહીંયા મેં ગ્રેવીની અંદર જ્યારે ટમેટાની ગ્રેવી કરી ત્યારે જોડે જોડે નાનું એવું બટેકું પણ મેં મૂક્યું હતું, તો એનો પણ આપણે જોડે જોડે વઘાર કરી દઈશું. શાકની ગ્રેવી ચડે છે ત્યાં સુધીમાં થોડી વાતો પણ કરી લઈએ, કેમ કે ફઈ, ફુવા અને દસુન ત્રણેય આવી ગયા હતા, તો વાતો કરવામાં આપણો થોડોક જીવ તો ત્યાં જતો જ રહે. એટલે એના કરતાં બેસ્ટ છે કે જ્યાં સુધી મહેમાન આવે ને ત્યાં સુધી આપણે રસોઈ પૂરી કરીને પછી શાંતિથી થોડી વાર એની સાથે બેસી વાતો કરી અને પછી આપણે આપણું કામ કરીએ. અને અહીંયા છે ને હું તમને થોડું ઘણું દેખાતું હશે કે હું છે ને ચણિયાચોળી બધી બતાવતા હતા કે મેં આ ચણિયાચોળી બે બનાવી, એકમાં અમે રિનોવેશન કર્યું અને એક અમે એકદમ સરસ રીતે તૈયાર કરી. અને સાથે સાથે હું ને દસુ એમ વાત કરતા હતા કે ચાલો હવે આપણે એક બીજી ચણિયાચોળી બનાવીએ, એક કુર્તી બનાવીએ, એક ચણિયો બનાવીએ, અને બસ આવી બધી વાતો થતી હતી, તૈયારી થતી હતી. અને ફુવા આવી ગયા હતા એટલે ફુવાને પાણી પણ આપ્યું અને કીધું કે ચલો ચણિયાચોળી બનાવી છે તો આપણે કાપડ લેવા ક્યારે જશું ને એમ બસ આવી બધી નાની નાની વાતો થતી હતી. ગઈકાલે રાતે મેં જે કેક બનાવી હતી ઘઉંના લોટની, તો મેં કીધું થોડી કેક બચી છે તો મેં ચાલો આપણે બધાને ટેસ્ટ કરાવીએ. જો કે બચી નહીં, આખી મોટી એવી હાર્ટ શેપની કેક હતી ને અમે બેઠા બેઠા ત્રણેય ખાઈ ગયા હતા, પણ થોડીક એમાં વધી હતી. તો ફઈ ફુવાની આવ્યા ને તો મેં કીધું એના માટે આપણે રહેવા દઈએ. તો એને મેં ટેસ્ટ કરાવી તો ઘઉંના લોટની હતી, તો બધાએ આમ દિલ ખોલીને ખાધી, કોઈ ડર વગર ખાધી કે જેનાથી આપણે કોઈ નુકસાન ન થાય. અને સ્વીટય થોડીક ઓછી રાખી હતી, ગળી નહોતી બહુ કરી, એટલે ખાવાની પણ મજા આવે. તો બધાને બહુ ભાવી અને કોઈ પણ પ્રકારનો એમાં ઘઉંનો ટેસ્ટ નહોતો આવતો, મતલબ એની સુગંધ નહોતી આવતી, એટલા માટે ટેસ્ટ કેક ખાવાની બહુ મજા આવી. કેક ખાઈને થોડીવાર આરામ કર્યો, મતલબ આરામ તો નહોતો કર્યો, પણ જે અમે ફ્રૂટ સલાડ બનાવ્યું હતું એના માટે થોડુંક એની અંદર ડ્રાયફ્રૂટ એડ કરવાનું હતું, તો કાજુ છે, પિસ્તા છે, આ જે બધી વસ્તુ હતી ને મેં કીધું બેઠા બેઠા કટ કરી દઉં. શાક અને જે રોટલીનો લોટ હતો એ બધું બંને થઈ ગયું હતું અને મમ્મી કે હું પાતરા વઘારી દઉં છું, તો મમ્મી પાતરા વઘારતા હતા એ ટાઈમની અંદર મેં છે ને આ કામ કર્યું. પછી એ કામ કરતાં કરતાં છે ને વચ્ચે એવું નક્કી કર્યું કે આવી ચણિયાચોળી બનાવીએ, આ દુપટ્ટા, આવો મતલબ કુર્તી બનાવીએ, એ રીતની બધી વાત થતી હતી. તો હું ને મારા નણંદ અહીંયા નક્કી કરતા હતા કે પહેલાં ક્યાં જવું ચણિયાચોળી કાપડ લેવા માટે, પછી કુર્તી કોની પાસે બનાવડાવવી અથવા તો કેવી બનાવવી, કેવી પેટર્ન એમાં મૂકવી, તો આ બધી અહીંયા વાતો થતી હતી. તો એ બધી વાત કરવાની મજા અલગ છે. એટલા માટે આપણે કહીએ કે જ્યારે મહેમાન આવવાનું હોય ને પહેલાં કામ કરી ફ્રી થઈને બેસી જઈએ તો કંઈક આપણને પણ મજા આવે અને મહેમાનને પણ વધારે મજા આવે. તો એ રીતે અહીંયા અમારા ભાઈ ગપ્પા મારવાનું બધું ચાલુ થઈ ગયું હતું. જોકે સાવ ગપ્પા પણ હતા નહીં, કેમ કે અમે બધી પછી કાપડને એવું બધું લેવા પણ ગયા હતા. ત્યારબાદ એક ડીશ અમે તૈયાર કરી કે જે અહીંયા બાજુમાં ઝૂંપડ વિસ્તારની અંદર જે લોકો રહે છે એને આપણે એક પ્લેટ તૈયાર કરીને એક બે વ્યક્તિને થાય એટલું જમવાનું આપી આવ્યા હતા. કેમ કે અત્યારે શ્રાદ્ધના દિવસે કાગવાસ નાખે એવું કંઈક કહે તો કાગડાને ખવડાવે. તો કાગડાને ખવડાવવામાં એવું હતું કે અત્યારે કોઈ કાગડા ખાતા નથી અને અમદાવાદની અંદર ગાયો ઉપર પ્રતિબંધ મુકાઈ ગયા છે કે ગાયોને રોડ ઉપર હરવા ફરવા નથી દેતા, તો એ પણ ગાય પણ ન ખાય. એટલા માટે વિચાર્યું કે બાજુમાં ભાઈ ગરીબ માણસ રહેતા હોય એના ઘરે આપણે થોડુંક આપી આવીએ, એટલે એ પ્રમાણે આપણે એ ભાગનું કાઢ્યું કહેવાય. સાથે સાથે અહીંયા જે પાતરા બનાવે તે પાતરા, દૂધપાક, દૂધપાક તો નહીં પણ ફ્રૂટ સલાડ, શાક, રોટલી અને બીજું હતું જે પેકેટ અમે લોકો લઈ આવ્યા હતા એ જે વેફરના પેકેટ હતા કે છોકરાઓ માટે વેફરના પેકેટ, એ રીતે ડીશ તૈયાર કરીને એક આમ પેકેટ જેવું ફૂડ પેકેટ તૈયાર કરીને અમે લોકોએ આપવા ગયા હતા. બધી જ રસોઈ કમ્પ્લીટ થઈ અને ગરીબ માણસને જે જમવા દેવા જવાનું હતું બાળકોને એને તો એ પપ્પા અને મમ્મી બંને જઈને દઈ આવ્યા અને ત્યારબાદ બધા જ અમે લોકો સાથે જમવા બેસી ગયા હતા. તો આજે પણ જમવાનું મેનુ ફિક્સ જ હતું કે ચણાનું શાક, પાતરા, પછી દૂધપાક, નહીં સોરી, દૂધપાક જ બોલાઈ જાય છે, ફ્રૂટ સલાડ, જો કે મેં બહુ ટાઈમ પછી બનાવીને ખાધું છે ને તોય મારાથી બોલાતું નથી, દૂધપાક જ બોલાઈ જાય છે. ફ્રૂટ સલાડ છે, શાક છે, સંભારા છે. તો આ રીતે ભાઈ મસ્ત મજાનું જમવાનું બધા સાથે મળીને જમતા હતા, એની કંઈક મજા અલગ. આની સાથે સાથે જ આજે આપણે વિડીયોનો અહીંયા એન્ડ લઈએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.